ભારત માતા કી. સૌ પ્રથમ 78માં આ સ્વાતંત્ર્ય દિને આપ સૌને જિલ્લા વહીવટી તંત્ર તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મંચસ્થ આપણા લોકલાડીલા અને જનસેવા માટે હંમેશા તત્પર, કે જે ઘણા વર્ષોની વિરામ પછી આપણને એક સાચા જનસેવક મળ્યા છે એવા માનનીય ધારાસભ્ય શ્રી શ્રી જે એસ પટેલ સાહેબ.
બોલો ભારત માતા કી. આજે આ 78માં રાષ્ટ્રીય પર્વ નિમિત્તે આપણી સંસ્થામાં માનવંતા મહેમાનો પધારે છે, ત્યારે પ્રમુખશ્રીની સંમતિ સાથે અને રાવ સાહેબની સંમતિ સાથે સમારંભનો અધ્યક્ષ સ્થાન આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જે એસ પટેલ સાહેબને આપીએ છીએ આપણે. તમે જાણો છો કે આજે
હવે આપો, હવે આપો.
સકરાભાઈ, આવી જાઓ.
सरकशी का परचम लहरा दो।
પાવડો, પાવડો.
તમે લઈ લો, ના ચાલે સોડા.
श्रीमान, परेड के लिए 15 जवान हाजिर आगे के लिए आगे।